ખાલી જગ્યા પૂરી કરો, સિત્તેર હજાર જગ્યાની પૂરી કરો. અમે માંગે કાયમી શિક્ષક. અમે અમારા છોકરાઓને લઈને અમારો હક માંગવા આવ્યા છે. અમે અમારી છોકરીને લઈને અમારો હક માંગવા આવી છું. અહીંયા હું ભીખ માંગવા નથી આવી. મને મારું સ્વપ્ન રઝળતું દેખાય છે આ સરકારમાં. આ સરકાર અન્યાય કરી રહી છે.
આ દ્રશ્યો ગાંધીનગરના છે કે જ્યાં ટેટ ટાટ પાસ ઉમેદવાર કાયમી શિક્ષક ભરતી મુદ્દે આંદોલન કરી રહ્યા હતા. રાજ્યભરના વિવિધ જિલ્લામાંથી ટેટ ટાટ પાસ ઉમેદવારો બહોળી સંખ્યામાં ગાંધીનગર ખાતે આંદોલન માટે આવ્યા હતા. તમે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે એક મહિલા ઉમેદવારને પોલીસ ટીંગાટોળી કરીને પોલીસ વાનમાં લઈ જવાની કોશિશ કરતી જોવા મળી રહી છે. તે મહિલા વિરોધ કરતા કરતા બોલી રહી છે કે હું મારી બાળકીને લઈને આંદોલન કરવા આવી છું. મને મારું સપનું રઝળતું દેખાય છે આ સરકારમાં. હું મારો હક માંગવા આવી છું, નથી ભીખ માંગવા આવી. શિક્ષકોની કાયમી ભરતી કરો, એવું મહિલા ઉમેદવાર કહી રહી છે.
અમારો સાથ આપે, કેમ નથી સાથ આપી શકતા? અમે અમારો
અમારે કાયમી ભરતી જોઈએ, બીજું કાંઈ નથી જોતું. શિક્ષણ મંત્રી મળવા અમે કાંઈ બીજું કાંઈ કરવા નથી આવ્યા. તમને મળવા છે અમારે તો તમે ભરીને લઈ જાઓ. અમે કાંઈ આતંકવાદી છીએ?
પણ તમે
અમે કાયમી ભરતી માંગી, બીજું કાંઈ નથી માંગતા.
પણ તમે આજે ગાંધીનગર સચિવાલય ખાતે
અમને ગડવા દેવા જાઓ ને, જ્યાં જાઓ ત્યાં પોલીસ, પોલીસ ને પોલીસ. અમે હું કઈ મારવા આવ્યા છીએ તમને કોઈને? અમે ખાલી આંદોલન ખાલી કહેવા આવ્યા છે ને આવેદન આપવા આવ્યા છે.
ભાગલા પાડો અને રાજ કરો, બસ આ જ નીતિ છે આ સરકારની.
કેટલા જણા ડિટેન કરવામાં આવ્યા?
સાડા ત્રણસો થી વધારે કેન્ડિડેટોને ડિટેન કરવામાં આવ્યા છે.
બધા ક્યાં ક્યાંથી આવેલા છે બધા?
છેક ડાંગ, સુરત, દેવભૂમિ દ્વારકાથી આવે છીએ.
પોલીસ ઉપાડી રહી છે. ભવિષ્યની પેઢીને ઘડનારા અત્યારે રસ્તા ઉપર ઢસડાઈ રહ્યા છે. ક્યાં ગઈ સરકાર? શું કરે છે અત્યારે? આ દેશનું ભવિષ્ય કેવું હશે, વિચાર કરો તમે.
ખુરશી ઉપર બેસાડ્યા છે.